મુંબઈમાં ટાટા કેન્સર હોસ્પિટલની બહાર ઊભો ઊભો એક 30 વર્ષનો યુવાન કંઈક નિરીક્ષણ કરતો હતો અને એવામાં જેમ જેમ સમય પસાર થતો હતો ને એમ એમ આ યુવાનના ચહેરા પર ચિંતાના વાદળો ઘેરાતા હતા. એટલે ત્યાંથી પસાર થતા લોકો આ યુવાનની લાચાર સ્થિતિને જોઈને મનમાં વિચારતા હતા કે ત્યાં બિચારો પોતાના કોઈક સગાવાલાની સારવાર કરાવવા માટે આ હોસ્પિટલમાં આવ્યો હશે અને હવે પોતાના સ્નેહીને કાયમ માટે ખોઈ દેવાના ભયથી આમ આમ ગાંડાની જેમ પોતે વર્તન કરી રહ્યો છે. ત્યાંથી પસાર થઈ રહેલા માણસોને જોઈ રહ્યો છે. વાસ્તવિકતા કંઈક જુદી જ હતી. આ યુવાનના કોઈ સગા સંબંધીઓને હોસ્પિટલમાં દાખલ નહોતા કરેલા. યુવાન તો માત્ર મૃત્યુના દરવાજા પર આવતા દર્દીઓ અને એના સંબંધીઓના ચહેરાને વાંચી રહ્યો હતો. સમજો આખી વાત. નાના નાના ગામડાઓમાંથી સાવ સામાન્ય સ્થિતિના અનેક લોકો આ કેન્સર હોસ્પિટલમાં સારવાર કરાવવા માટે આવતા હતા. ક્યાં જવું, ક્યાં રહેવું, શું ખાવું, દવા ક્યાંથી લાવવી, આ આવા ઢગલાબંધ પ્રશ્નો હતા. આ બિચારા ગામડિયા લોકોની પણ મદદ કરનારું કોઈ નહોતું સાહેબ. આ બધા લોકોને જોઈ રહેલા પેલા યુવાનને આ સામાન્ય લોકો માટે કંઈક કરવાની ઈચ્છા થઈ. આંખમાં આંસુ સાથે એ હોસ્પિટલ છોડીને ઘરે તો આવ્યો, પણ નહોતું એને ખાવું ભાવતું કે નહોતી ઊંઘ આવતી. આ લાચાર અવસ્થામાં કેન્સરની સારવાર કરાવવા માટે આવતા એ લોકો માટે હું શું કરી શકું? આ બધા મારા સગાવાલા ભાઈ બહેન ભલે ન હોય, પણ એક જ ભગવાનના સંતાન હોવાના નાતે એ બધા મારા ભાઈ બહેન જ છે. મારે આ બધા માટે કંઈક કરવું છે. આ યુવાને પોતાના હોટલની અને બિઝનેસ બીજાના હવાલે કર્યો અને એમાંથી જે કંઈ પણ રકમ મળીને એમાંથી આ યુવાને નાના પાયા પર એકલા હાથે ટાટા કેન્સર હોસ્પિટલની સામે જ પોતાના સેવાની પરબ ચાલુ કરી. હવે સમજો સેવાની સુવાસ કોને કહેવાય. દર્દી અને દર્દીના સગાને મફત ભોજન અને મફત દવા આપવાની શરૂઆત કરી. આજથી 27 વર્ષ પહેલા એકલ પંડે માત્ર થોડા લોકોને મદદ કરતો આ યુવાન આજે 57 વર્ષની ઉંમરે, એ સાંભળજો, 57 વર્ષની ઉંમરે રોજના 700થી વધુ દર્દીઓ અને એના સગા સંબંધીઓને મફત જમવાની સાથે મફત દવાની સેવા પૂરી પાડે છે. એમણે જીવન જ્યોત ટ્રસ્ટની સ્થાપના કરી છે અને આ ટ્રસ્ટ માનવ સેવાના 62 જેટલા વિવિધ પ્રોજેક્ટ ચલાવે છે. એમણે દવાની બેંક શરૂ કરી કે જ્યાં દવાઓ દાનમાં મળે અને એ દવાઓ જરૂરિયાતવાળા લોકો સુધી પહોંચે. આ કામગીરી માટે એમણે ફાર્માસિસ્ટને પણ રાખેલા છે. એમણે એક રમકડાની બેંક પણ સ્થાપી છે, જ્યાં લોકો પોતાને ત્યાં વધારાના રમકડા હોય તો આ બેંકમાં જમા કરાવે છે અને આ રમકડા કેન્સરથી પીડાતા નાના નાના બાળકોને આપવામાં આવે છે કે જેથી આ નાના બાળકો જ્યાં ભૂલકાઓ છે એ યમરાજથી ડરવાને બદલે રમકડાથી રમ્યા કરે. 27 વર્ષથી માનવ સેવાનો ભેખ ધારણ કરનાર આ ઓલિયાનું નામ છે હરખચંદ સાવલા. હરખચંદને કોઈ મોટા એવોર્ડ્સ કે સન્માન નથી મળ્યા અને છતાંય એ પોતે આ માણસ ટાટ તાપ અને વરસાદને અવગણીને સતત કેન્સર પીડિતોની સેવા કરી રહ્યા છે.
આપણે નાનું સેવા કાર્ય કરીને પણ ફળની અપેક્ષા રાખીએ છીએ અને આપણી એ સેવાની કોઈ નોંધ ન લે તો દુઃખી થઈ જઈએ છીએ. હરખચંદ સાવલાના સેવા કાર્યની જેટલી નોંધ લેવાવી જોઈએ એટલી હજી સુધી લેવાઈ નથી, અને તો પણ એ મોજથી સેવા કરે છે. જો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો વિડીયોને, શેર કરો આ વિડીયોને, અને અમારા આવા જ નવા રસપ્રદ વિડીયો સાંભળવા માટે સબસ્ક્રાઇબ કરો the DA motivation નામની યુટ્યુબ ચેનલને અને ફોલો કરો the DA motivation નામના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને. ધન્યવાદ.